Bagasara ના સફાઈ કર્મચારીઓનો પગાર ન કરવામાં આવતા હલ્લાબોલ કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. તેમની ફરિયાદ છે કે છેલ્લા 5 મહિનાથી તેઓને પગાર આપવામાં આવેલો નથી. Bagasara પાલિકામાં સફાઈ કામદારોને પગાર ના ચૂકવવામાં આવતા સફાઈ કર્મીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવેલું હતું. 5 મહિનાથી પગાર વિહોણા સફાઈ કર્મીઓએ પાલિકા કચેરીએ કાકલુદી કરેલી હતી. 5 મહિનાથી પગાર ન થતા પરિવારજનોને મુશ્કેલીઓનું સફાઈ કામ કર્મીઓએ હાથ જોડી અને વર્ણન કરેલું હતું. સફાઈ કર્મી મહિલાઓએ રોષભેર આ બાબતની રજૂઆત પાલિકાના સત્તાધીશોને કરેલી હતી. પગાર વિહોણા સફાઈ કર્મીઓએ 5 માસથી પગાર વિહોણા રહેતા ભાજપ શાસિત સત્તાધીશો સામે રોષ જોવા મળી રહ્યો છે.